એક વખતે gopalanand swami વડોદરામાં હરિભક્તોની સભામાં બેસીને ભગવાનની વાર્તા કરતા હતા. ત્યાં કેટલાક સોની શેઠિયાઓ બેઠા હતા. તેમને ઉપદેશની વાત કરતા કહ્યું કે જુઓ, તમારે સોનીનો ધંધો છે, માટે જોજો હો, સોનાના ઘરેણા તમારી પાસે જે કરાવવા આવે તેની પાસેથી ગમે તો બમણી મજૂરી લેજો, પણ કોઈનું સોનું જરાય પણ ચોરશો નહીં, કારણ કે બધી વસ્તુ કરતા સોનું ચોરવાનું અતિ ઘણું પાપ છે. તેમાં પણ દેવ બ્રાહ્મણનું સોનું ચોરવાનું પાપ તો પંચ મહાપાપમાં ગણેલું છે, માટે તે તો મન વડે પણ ચોરવું નહીં. તે સાંભળી તેમાં બેઠેલા દ્વારકાદાસ સોની, જે શ્રીહરિને મળેલા સત્સંગી હતા, તે બોલ્યા કે સ્વામી, મારાથી દેવ બ્રાહ્મણ નહીં તો પણ બીજાનું સોનું ચોરવામાં આવ્યું છે ખરું, તેનું મારે શું કરવું? સ્વામીએ કહ્યું કે કાલે બધા શાસ્ત્રીઓને ભેળા કરી કહેવું અને તે ધર્મશાસ્ત્ર પ્રમાણે દેખાડે તે પ્રાયશ્ચિત તમારે કરવું, અને હવે પછી એવું ચોરીનું કર્મ ન કરવું, અને તમારી પાસે જેટલું ધન હોય તે પુણ્યદાનમાં વાપરી દેવું. એ રીતે કરશો તો જ શુદ્ધ થઈ મોક્ષના અધિકારી થશો. માટે આ અમે કહ્યું તેમ સાવધાન થઈ તત્કાળ કરવું ને એમાં વાર કરવી નહીં. એ સમયે ત્યાં વનમાળી સોની બેઠા હતા. તે બોલ્યા કે સ્વામી, વળી દેવ બ્રાહ્મણનું સોનું ચોરવામાં વધારે શું પાપ લાગે છે? સોનું તો બધાનું સરખું જ છે ને? સ્વામી કહે, સોનું તો સરખું છે, પણ દેવ બ્રાહ્મણને પૂજ્યપણે માનેલા છે, માટે એમનું સોનું તો સ્વપ્નમાં પણ ચોરી લેવાની જે માણસ બુદ્ધિ કરે છે તે તો આ દેહે તત્કાળ નર્કમાં પડે છે, તેમાં સંશય ન જાણવું. એટલી વાત થયા પછી સભાને ઉઠવાની આજ્ઞા કરીને સ્વામી પોતે શ્રીજી મહારાજના ધ્યાનમાં બેઠા. ઘેર જતી વેળા રસ્તામાં વનમાળી સોની બીજા આગળ કહેવા લાગ્યા કે મોટા પુરુષ તો મોટી મોટી વધારીને વાતો કરીને ગરીબ લોકોને બીવડાવે છે, તે કોઈનું સોનું ચોરે નહીં, પણ પોતપોતાના બાપ દાદાના વખતથી જે ધંધો કરતો હોય ને તેમાં તેનું ગુજરાન થતું હોય ને તેમાં તેનો જીવારો હોય તે તો કરે જ, અને ગ્રાહક લોકો પણ બરાબર મજૂરી આપતા નથી ત્યારે તેનું કંઈક સોનું લીધું તેમાં શું પાપ થઈ ગયું? એમ છતાં જો ગરીબનું હોય તો તેનો કકળાટ થાય અને પાપ લાગે, પણ ધનાઢ્યનું લઈએ તેમાં કંઈ દોષ નથી. વળી કોઈનું ઘણું સોનું હોય તેમાંથી થોડું ચોર્યું તો તેમાં કંઈ પાપ લાગતું નથી. એવી રીતે અન્ય હારે સોનું ચોરવાની વાતો કરતો પોતાને ઘેર ગયો. તે વખતે એને ઘેર પરગામથી પરોણા પોતાને ઘેર આવ્યા હતા. તેમની સાથે પોતે પણ કંસાર ને ઘી જમ્યો. બધા સાથે જમવા બેઠા, તેથી એકબીજાને અતિ આગ્રહ કરવાથી વનમાળી સોની તો ખૂબ હદ ઉપરાંત ગળા સુધી ભરીને જમ્યો.
પછી બધાના સાથે ખાટલા ઢાળીને તે ઉપર મશરૂની ગાદીઓ અને મલમલના ઓછાળ પાથરીને સોનાનું મનન કરતો વનમાળી સોની સૂઈ ગયો. એ જ રાત્રે એને ગાઢ નિંદ્રામાં સ્વપ્ન આવ્યું કે જાણે સ્વર્ગમાં ગયો. ત્યાં મોટી મોટી હજારો સોનાની હવેલીઓ જોઈને લલચાયો અને વિચાર કરવા લાગ્યો કે આ તો સ્વર્ગ છે, અહીં હું દેવ ઈચ્છાએ આવી પહોંચ્યો છું ખરો, પણ હમણાં મારે ઘેર પાછા જવું પડશે ને ઘરમાં તો 7 સાંધું છું તો 13 તૂટે છે ને રતી ચોરું છું ત્યારે માંડ પેટનું પૂરું થાય છે, માટે આવો લાભ ફરીને નહીં મળે. આ સોનાની હજારો હવેલીઓ છે, તેમાંથી કોઈ ખૂણા ખાચરાની એક સોનાની ઈંટ ખેંચી કાઢીને ઘેર લઈ જાઓ તો મણ દોઢ મણ સોનું આવે તો મારી 7 પેઢી સુધી દ્રવ્ય ખૂટે જ નહીં. અને અહીં તો લાખો કરોડોની સોનાની મોટી ઇમારતો છે, વળી તેમાંથી એક ઈંટ ગઈ તે શી ગણતરીમાં છે? એમાં મને શું પાપ થઈ જવાનું છે ને નર્કમાં પડવાનું છે? સ્વામી તો દેવ બ્રાહ્મણની મોટપ વધારવા એમ બોલે, કારણ કે દેવ બ્રાહ્મણ સાધુની મોટપ વધારે છે તો સાધુ પણ તેમની વધારે. એમ દેવ બ્રાહ્મણનું સોનું ચોરવાથી આ દેહે કોઈ નર્કમાં પડ્યો એમ સાંભળ્યું પણ નથી. આવો દુષ્ટ વિચાર કરીને તે સોની એક હવેલીના ઓટલાને ખૂણે પાછું જોઈ કોઈને ન દેખવાથી તેની એક ઈંટ બે હાથ ઝાલી. પોતે સૂતો છે તે ખાટલાની ઈંટને સોનાની ઈંટ જાણીને અતિ બળ વડે ખેંચીને તાણતા જેમ નોંધેરી ભેંસ મોટો પોદળો કરે તેટલું બધું રાત્રે ગળા સુધી ભરેલું તે ઝાડો છૂટી ગયો. ને વળી તેનો ધ્વનિ સાંભળી એની ઓસરીમાં હારે સૂતેલા બે પરોણા ભર ઊંઘમાંથી જાગી ઉઠ્યા અને ખરાબ દુર્ગંધ આવવાથી વેગળા નાઠાને કહેવા લાગ્યા કે અલા પાપી ઉઠ, આ શું કર્મ કર્યું? જોતો ખરો, આ ભૂંડની પેઠે પડ્યો પડ્યો આળોટે છે. એમ તિરસ્કાર વડે હાંકો મારી તો પણ 2-3 ઘડીએ ઉઠ્યો. ઉઠીને જુએ છે તો જાણે નર્ક કુંડમાં પડ્યો હોય તેવો ભૂંડો જણાયો. ગાદલા, ગોદડા, ચાદર વગેરે બધું જ ઝાડા પેશાબથી ખરાબ થઈ ગયું હતું. બધું શરીર તો એવું ભૂંડું કે તે જોઈને બંને પરોણા ગ્લાની પામી ત્યાંથી નાસી જ ગયા. આમ વનમાળી સોનીને ચોરીનો ચમત્કાર થયો. આ બાજુ સોની દ્વારકાદાસને બહુ પશ્ચાતાપ થયો અને સ્વામી પાસે માફી માંગી. તેઓએ સ્વામીના વચનમાં વિશ્વાસ રાખીને શાસ્ત્ર પ્રમાણે પ્રાયશ્ચિત કર્યું અને તેમના વચન પ્રમાણે પોતાની પાસે 18,000 રૂપિયા પૂંજી હતી તે બધી પુણ્ય માર્ગમાં જ વાપરી. વડતાલથી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને સર્વેને સંત મંડળ સહિત તેડાવ્યા ને દેશાંતરથી હજારો હરિભક્તો તથા બ્રાહ્મણોને તેડાવીને વડોદરામાં મોટો વિષ્ણુ યાગ કર્યો તથા શ્રી હરિકૃષ્ણ મહારાજને ભારે ઘરેણા અને વસ્ત્ર અર્પણ કર્યા. આચાર્ય શ્રીની પૂજા કરીને ઘરેણા વસ્ત્રની ભેટ અર્પણ કરી. ધર્મ કરવા અર્થે અમ જનરે, ચોર કર્મ ન કરે કોઈ દનરે. ધણિયા તું જે કાષ્ટ પુષ્પ હોય રે, ધણી આજ્ઞા વિના ન લેવાય રે. જય સ્વામિનારાયણ.